પારડી કલસર ચેકપોસ્ટ ઉપર બુટલેગરે કાર હંકારી મૂકતા પોલીસે પીછો કરી ચાર રસ્તા હાઈવે પર ઝડપી પાડ્યો. પારડી પોલીસની ટીમ કલસર પાતેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન એક સેન્ટ્રો કાર, જેને રોકવાનો પોલીસે પ્રયાસ કરતા બુટલેગર ત્યાંથી કાર હંકારી ભાગી છૂટ્યો હતો, જેનો પોલીસે પીછો કરતા પારડી ચાર રસ્તા હાઈવે ઓવરબ્રિજ ઉપર તેને રોક્યો હતો. પોલીસે Santro car number D D zero three E two one four ઝીરોમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ ત્રણસો, જેની કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસોનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને કાર ચાલક સુરેશ દાહિયાભાઈ પટેલ, રહેવાસી દમણ મોટી વાકડને ઝડપી પાડી દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા સિત્તોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને દારૂનો જથ્થો મંગાવનાર ચિંતન ઉત્તમભાઈ પટેલ, રહેવાસી વલસાડને વોન્ટેડ બતાવી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.